દીવમાં મ્યુનિસિપાલિટીમાં મંડપનો ચાર્જ થયો રદ, જનતામાં ખુશી. તાજેતરમાં દીવ મ્યુનિસિપાલિટી વિસ્તારમાં સરકારી જગ્યામાં મંડપનો ચાર્જ લેવો તેવું નક્કી થયું, જેથી દીવની જાગૃત જનતા દ્વારા તેનો વિરોધ દર્શાવાયો અને લેખિત રજૂઆત કરી. ગઈકાલે સોમવારે મ્યુનિસિપાલિટીમાં યોજાયેલ મિટિંગમાં આ મંડપના મુદ્દાની ચર્ચા થતાં દરેક કાઉન્સિલરોએ મંડપના ચાર્જનો વિરોધ કર્યો, જેથી સર્વાનુમતે આ મંડપનો ચાર્જ રદ કરવામાં આવ્યો. 1000 સ્ક્વેર મીટર સુધીના મંડપનો ચાર્જ લેવામાં નહીં આવે. 1000થી સ્ક્વેર મીટરથી મોટું મંડપ હશે તો નોર્મલ ચાર્જ લેવાશે, જે એક સ્ક્વેર ફૂટનો 1 રૂપિયા લેખે ગણતરી કરી ચાર્જ લેવાશે.
હું જીતુભાઈ દિવેચા, શ્રી સમસ્ત જનરલ ખારવા સમાજ પટેલ. તાજેતરમાં નગરપાલિકા દ્વારા એક પરિપત્ર બહાર પડ્યો હતો કે જેમાં લગ્ન પ્રસંગ અથવા તો ધાર્મિક કોઈ પણ કાર્યક્રમ, એવા જેવા કોઈ કાર્યક્રમ હોય, જેના માટે જે મંડપો નખાતા હોય એમાં 1 રૂપિયો સ્ક્વેર ફીટના ભાવે એ લોકોએ નગરપાલિકાને શુલ્ક ચૂકવવાનું હતું. જે બદલ અમે ખારવા સમાજ તેમજ બીજા અન્ય સમાજ વતી અમે અમારું એક ફરિયાદ રજૂ કરી હતી નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ સાહેબ અને ઉપપ્રમુખ સાહેબને. અને અમારી રજૂઆત કર્યા એ બાબતમાં હતી કે દર વખતે આ બધા પંડાલો તો થતા જ હોય છે, ધાર્મિક પ્રસંગો અહીંયા સમાજોમાં અવારનવાર થતા હોય છે. લગ્ન પ્રસંગ માટે અહીંયા ખારવા સમાજના અંદર કે કોઈ પણ અન્ય સમાજમાં જગ્યા નથી હોતી કે ક્યાંય પણ નથી હોતી, એટલે બહાર મંડપ નાખવા જ પડે. જે બદલ અમે લોકોએ આ રજૂઆત કર્યા બદલ આપણા પ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ સાહેબ અને ચીફ ઓફિસરે અમારી રજૂઆતને માન્ય રાખી અને એક જનતા માટે એક સારો એવો નિર્ણય લીધો, જે સરાહનીય છે. એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જનતા માટે જે એ લોકોએ આ નિર્ણય લીધો એ બદલ ફરી એકવાર એમનો આભાર માનું છું.